Mahadev, Har Har Mahadev. Hello, शुरू से લેકે એન્ડ તક, મતલબ કે પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જી હા મિત્રો, અત્યારે Lonavala માં મતલબ બીજો દિવસ અને Mumbai માં ત્રીજો દિવસ છે અમારો. અને તમે વ્લોગ જોવો છો, I think ચોથો વ્લોગ. તો આગળના વ્લોગ હજી પહેલાં તમે ન જોયા હોય તો ફટાફટ વ્લોગ જોઈ નાખજો. અને અત્યારે અમારી મોર્નિંગ થઈ ગઈ છે, સવારના Lonavala માં 6:45 વાગ્યા છે અને અમે લોકો જવા માટે નીકળીએ છીએ Bhimashankar jyotirling, 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગમાં. અને જો ખાસ તમે ચેનલમાં નવા હોય તો પહેલાં ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં બેલ આઇકન ટંક કરીને દબાવી દેજો. અભી શું હાલે ભાઈ? બધા લોકો કેવા ખાય છે શાંતિથી, જોવો છો ને તમે? બધાને જલસી પડી ગઈ છે ને બધા કેવા તૈયાર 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 થઈ ગયા છે, ગલગોટા જેવા લાગે છે. હા, અમારે જોવો જોવો કેવા લાગે જોવો. આને હમણાં તાજ હોટલ ઊભું રહેવાનું છે કેવી તમારે ખબર છે ને?
કાંઈ વાંધો નહીં.
તો વાંધો ને, આપણે અંદર ચા પીવા જવાની છે એટલે.
સોદો કરવાનો છે ને તાજ હોટલનો.
હા હા હાલો.
હાલ છે.
हम लोग त्र्यंबकेश्वर, अला सॉरी त्र्यंबकेश्वर नहीं, Bhimashankar जा रहे हैं और बीच में ये कुछ है वो मालूम नहीं है क्या है वो, बट ये सब लोग ऐसे जा रहे हैं, मराठी लोग। જમલા તાવલ હાથ માલું ને તું હાથ ના ઠેવાના કનવા તોરો.
એલા શું કરવા બેઠા બધું? હું આ ખોયલું હું હે?
ડટી છટકી ગઈ.
કાંઈ નહીં, આ બધા હમણાં ઓલું ખાતા હોય કે નહીં, એટલે બધા શું ઈનો થોડોક થોડોક પી લે એટલે પેટ બધાના સાફ થઈ જાય ને હરખા.
હા
હા, નકરો કદડો પીવા કદડો બધો ખવાતો હોય કે નહીં Mumbai નો?
ઓય હા,
બકરું ને ઘેટું ને એવું જ ખાય બધાય.
હાલો, એવું કોલે કોઈ ન ખાય, બધાને ખબર જ હોય.
હાલો હાલો લેવા માંડો.
બધા ઈનો થોડોક થોડોક પી લે ને પેટ હરખું સાફ થઈ જાય.
નાખ ના. એક બાજુ ઉપર ને ભાઈ.
આમાં લીંબુ ને બી કોકને ઝાડા થઈ જાય.
કોઈને ઝાડા નહીં થાય.
હા જો બધા ઘટઘટાવા માંડ્યા છે. આ જો ઘટઘટાઈ ગયું
ખાવામાં ખબર પડે નહીં કાંઈ. આ લોકોને કઈ ખાવામાં ખબર નથી પડતી, પછી આવું કરવું પડે.
તે હું
ભાઈ. રસ્તા વચ્ચે આમ જો, રસ્તા વચ્ચે ઊભું રહીને કરવું પડે બધું.
આપણે કરવું પડ્યું, આપણે કરવું પડ્યું આવું.
આપણે કાંઈ ન કરવું પડે.
તમારો પેટ થોડો, તમારો પટારો છે એટલે અમાર પેટ છે એટલે આમાં સાફ રાખવું પડે.
તમારે જ પટારા છે એટલે જ કંઈક.
મિત્રો, ફાઇનલી અમે લોકો Bhimashankar પહોંચી ગયા છીએ અને Bhimashankar તમે જોઈ શકો છો કે ટ્રાફિક બહુ છે. અમારી ગાડી બહુ દૂર રાખવી પડી છે કારણ કે આગળ ગાડી રહી શકતી નથી. અને આ તમે જોવો છો અમારા બેનને ઉતરી ગયા છે ઓલરેડી નીચે. કેવિન ગયા અને આ કેવિન સરનું થઈ ગયું છે અત્યારે, એટલે એ બેસી ગયા છે.
જાનવી નભી બે ગયા.
જો એ પાછળ છે. કેમ બેસી ગયો?
કેમ બેસી ગયા હો? તમારું મંદિર બનાવવાનું છે અહીંયા સુરાપુરા બાપા એમ ને? એના સુરાપુરા બાપા અહીંયા બનવાના છે. એટલે હવે જોઈએ, Bhimashankar 12 જ્યોતિર્લિંગમાંથી એક Jyotirling છે, તેમના દર્શન કરીશું. ઓલરેડી અમે સોમનાથ, ઓમકારેશ્વર, મહાકારેશ્વર, નાગેશ્વર અને હવે એમાંથી એક આ Bhimashankar નું દર્શન થશે અને ધીમે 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 બધા જ્યોતિર્લિંગના દર્શન કરશું. હજી આપણી ઉંમર તો બહુ નાની છે, વાર લાગશે, થઈ જશે. જા ફાઇનલી Bhimashankar અમે લોકો પહોંચી ગયા છીએ. બધા લોકો હાલે છે એની રીતે. બધા એમ કહેવાનું છે કે બહુ પગ દુખી ગયા છે, રાત્રે વહેલા સુઈ જશે તો પગ દુખી ગયા છે. મરાઠી હો આપ? હા, Bhimashankar.
दूसरा क्या क्या नाम है भैया? क्या?
મહા.
महाकाल।
હર હર Mahadev, હર હર Mahadev.
પોતપોતાની જોડી વાઇઝ બધાએ ભગવાનને અર્પણ કરવા માટે પ્રસાદી લઈ લીધી છે. બધા ચાલુ થઈ ગયા છે. બધાએ માથા પર મસ્ત નામ લખાવી નાખ્યું છે. અને કેવિન સરે મારે હરખી ક્લિપ નથી લીધી, પણ કાંઈ વાંધો નહીં, એનો બદલો લેવામાં આવશે. તમે બ્લોગમાં જોજો કઈ ક્લિપમાં એનો બદલો લઉં છું. એ બાપુની જલસા છો, બાકી રસ્તા વસારા હુતા છે. જોવો તમે ખાલી આ ઉપાધિ એને જોવો. Bhimashankar આવો તો તમને ખાસ એક સલાહ આપું છું કે લાઇનમાં નહીં ઊભું રહેવું, પ્રાઇવેટ વીઆઈપી દર્શનમાં વહી જવું. કે અમને લોકોને જો પ્રાઇવેટ વીઆઈપી દર્શનમાં અંદર ઘુસાડી દીધા છે. 300-500 રૂપિયા કહેશે, પણ અમે લોકોએ જસ્ટ 6 જણ છીએ, 1500 રૂપિયામાં સેટિંગ કરી નાખ્યું છે. એ કમાલ કેનો છે ખબર છે? એ કમાલ અમારા અભી સરનો છે. અમારા અભી છે ને એ સસ્તામાં સેટિંગ કરીને. સાચી વાત ને અભી? હા, કેમ છે પૂરી? સારું હે ને? તો વાંધો નહીં. અને જો કેવિન સર તો બહુ ઉતાવળા છે મહાદેવને મળવા માટે, એટલે અમે પણ ઉતાવળા છીએ. જો યાર બહુ અંદર છે યાર વીઆઈપી દર્શનમાં એટલે બધું. અરે બાપા બહુ લાંબુ બાપા. आप लोग यहाँ से दर्शन कर सकते हो, डायरेक्ट लाइव चल रहा है। हम लोग वहाँ पर जाएंगे, वहाँ पर मोबाइल अलाउड I think नहीं होगा, मालूम नहीं है। आप लोग यहाँ से दर्शन कर लो। Bhimashankar જ્યોતિર્લિંગના દર્શન કર્યા અમે, બહુ મજા આવીને. ફાઇનલ બહારનો વ્યૂ તમે જોઈ શકો છો, બહુ ધુમ્મસવાળું વાતાવરણ છે. વરસાદ આવે છે ઝરમર ઝરમર, તમને લોકોને એવી મજા આવે છે. બધા લોકો ફોટો પાડવા માટે આવી ગયા છે. અહીંયાના ફોટા તમે ઇન્સ્ટાગ્રામમાં જોવો, બધાએ કેવા કેવા ફોટા પાડ્યા છે. અને સીન એક નંબર મસ્ત આવે છે. હર હર Mahadev, હર હર Mahadev.
તો ફાઇનલી અમે લોકો Bhimashankar મહાદેવના દર્શન કરીને નીકળી ગયા છીએ. સારું એવું પેટમાં પાડી લીધું છે અને હવે અમે લોકો જઈએ છીએ Mahabaleshwar. જ્યાં મિત્રો, Mahabaleshwar જાશું, મોજ મજા કરશું. આગળના બ્લોગ હજી તમે ના જોયા હોય તો ફટાફટ તમે અમારી ચેનલ પર જાઓ, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને વ્લોગ જોવો, નકર તમે બાકી રહી જાઓ. બધું હું ફૈરાઈ તમે આવવું હોય તમારા માટે કામની વસ્તુ છે. બ્રેક થોડી ધીમે મારો, આ નકર હું પડી જાય, કાચ ઓવર નીકળી જાય. ડ્રાઈવરને તો 200 રૂપિયા, 200 રૂપિયા વધારે લઈ લેજો, પણ તમે છે ને બ્રેક નિરાંતે મારો અને તમે વ્લોગ જોવો ફટાફટ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ, અને મળ્યા નેક્સ્ટ વ્લોગમાં.